હો કિરાજી.
અલ્યા તારી, આ વેસ્ટ ઇન્ડિઝ નો કાળિયો ચોથી આવ્યો લે?
ઓળખો, ભૂલી ગયા?
ના ભાઈ હો, હું નહીં ઓળખતો.
પેલા ભુરાજી નહીં, એમનો છોકરો હું.
પેલો ગટુ?
ગટુ નહીં.
તાર?
ભુરાજી.
આ તે એ ગટુ જ છે, હું તો તારા કાકાને ગટુ જ કહું.
એ તમે ગટુ કહેતા હોય, બાકી ભુરાજી કહેવાનું.
ગટુ જ કહે લે.
ભુરાજી કહેવાનું.
લે, ગટુ જ કહે.
સારું, ઓળખો મને?
પેલો ઠેંગણો.
ઠેંગડો હવે તો નહીં રહ્યો ઠેંગડો. જો તમારે ખભા આવું, ખભાથી ઉપર.
એવું?
ઓવ.
સારું કહેવા તે. તો ચો જઈને આવ્યો?
4 વર્ષથી બહાર નતો ગયો હું?
હા, એ તો ખબર હે.
નોકરી કરવા જતો.
ઓહો.
50,000 નો પગાર આવવા માર મહિને.
કેટલો?
50,000.
50,000?
હા, 50,000.
ઓ તારું એવું.
જો એ ચોદીનું કડું લાવ્યો.
ઓહો.
પછી એ પેલો અડધા સફરજન વાળો ફોન લાવ્યો.
બતાવજે લે.
1.5 લાખ નો ફોન આવે, તમને ખબર છે? જોયું?
લે આ તારી, મારું દેર જબરું હવા તો.
આ તો તમે લાલીમાં જ સફરજન જોયા હો, આમાં ના જોયા હોય તમે.
લે આ ગમે તેમ જોયો યાર.
પેલી ડિગ્રી બતાવું, ડિગ્રી. કંપનીમાં જતો ને તે ડિગ્રી આલી એમની.
સની ડિગ્રી?
50,000 નોકરી ની.
50,000ની નોકરીની?
જુઓ ખાલી.
લે આ તારી, હો લે, હા ચુકલી માં આલી તન તો લે.
આમાં અહીંયામાં ફોટો લગાવવાનો હતો પણ રિઝલ્ટ ખરાબ હતું.
એવું હે?
ઓહો, થોડો.
તે અમે તું કાળિયો દેખાય ને એટલે.
એવું નહીં યાર.
તાર?
રિઝલ્ટ ખરાબ હતું ફોનનું.
ના ના, તું કાળિયો જ છું અમે.
એ તો થોડો કારો, એટલો બધો નહીં કારો કોઈ.
મારી બાની કસમ ભાઈ, આ ગટુ એ ને ભલે વીઘો જમીન વેચી મારી, પણ એના છોકરાને 50,000 નોકરી કરતો લાવી દીધો. હા.
કેવું ચાલે, બોલો બીજું?
બસ ચાલે કરે, હવે અમારી બળશે.
બરાબર એ તો તમારી.
તો બળશે જ ને તાણ હવે.
હું એ કહું, સુગંધ ચોઈ આવા આવી ચા.
તાણ હવે. હવે બળશે જ ને. સારું હેડ, પેલા મારા છોકરો હોય ને, એને લઈ જા કે યાર નોકરી.
ના મેળાવે યાર.
અરે લઈ જા કે.
એવા રખડેલો હું લઈએ જ ના જઉં અમારા કંપનીમાં. અમારા કંપનીનું નામ બદનામ કરી રહ્યા.
મારી બાની જોગનભાઈ, આ દાઢાળો રહ્યો ને, ને ફૂંચી ખાવાય નતું. આ નોકરી ચાલુ થયો ને તાનથી મારી માની જોગન એટલા પૈસા ગણતો થઈ ગયો ને પૈસાનો પાવર તો જુઓ. મને એમ કે તારા છોકરા નોકરી નહીં લઈ જાઉં. એ લઈ જા કે યાર.
ના મેળ આવે યાર. તમારો છોકરો ગામમાં કોઈ પૂછે ને કે સૌથી રખડેલ કોણ, તો તમારા છોકરાનું જ નામ નંબર 1 આવી રહ્યો. રખડેલોનો લીડર હોય તમારો છોકરો.
એટલે એ તો નોકરી આવશે એટલે બંધ થઈ જાય, નહીં રખડે.
ના મેળ આવે યાર તોય.
અલ્યા લઈ જા કે, લઈ જા કે.
મારો ના યાર, તમે મારા કાકાને કહી દે ઘેર જઈને.
જા કહી દે હેડ.
આ તો કહી દે, ઉભા રહો તાણ.
જા કહી દે.
મને તો મારે ને મારા કાકાને કહી દઉં, પેલા કિરાજીને માર ખવડાવું હાલ જ મારા કાકા જોડે જઈને.
ખરેખર પેલું એક તો ઘણા દાર આવ્યું હો, અને એ પછી કેવું પૈસા કમાતું આવ્યું. એ ઠેંગણા!
હા કાકા.
ઓય લે.
બોલો ને કાકા.
અલે એ પેલા ભુરાજીના છોકરાને જો તું જો.
હા.
પૈસા કમાતો થઈ ગયો રહ્યો.
એ તો હમણાં પેલો બહાર ગયો તો એ રહ્યો જ ને ઠેકણું.
ઓવો.
પેલું
50,000 પગાર પાડતો થઈ ગયો મહિનાનો.
એવું હોય.
ઓવો, અને તું શું કરી યાર રખડેલ?
હવે મને તો છો, હું ભણેલો હું.
એટલે પણ ભણેલો ના પણ મજૂરી તો કર.
મને એવું નહીં ફાવતું મજૂરી કરવા.
એટલે હમણાં ફાવતું નહીં ફાવતું નહીં, હમણાં થાપા હોય ને હોય.
હું નહીં કરું આ કોમ બોમ.
હું કે આઈ વાત નહીં કરી, નહીં કરી.
હું જઉં હો, કાલથી જતો રહું.
કાલથી નોકરી આમ જતો રહેજે.
હા.
બરાબર? ઓ.
મોટી કંપનીમાં જવું કાલ તો.
એટલે તને કોઈ ખેતરમાં નહીં રાખતું ને મોટી કંપનીમાં જા, પેલા ખેતરમાં મજૂરી કરવા જા ને.
ના, આપણી ઓળખાણ ના પેલી જીઆઈડીસી.
એટલે તારી ચોય ઓળખાણ નહીં. હા, રખડેલ.
હા કાકા, મારા ભાઈબંધ હે કન.
આ પેલો જો ભલે 4 વર્ષ બાપથી અલગ રહ્યો પણ 50,000 પાડતો થઈ ગયો.
પણ તમે મને ભણાયો જ નહીં, એવું જાય.
એટલે તું ભણ્યો નહીં ભણ્યો.
તમારા જોડે પૈસા ફૂંચી ખાવાય નહીં, નું ભણાવો તમે મને.
આ તો તને ગટુ જોડે નતા તો તારે ગટુ એ છોકરાને આગળ મેકલો જો.
હા, તે તો જમીન વેકીને ગયો હે ને, આપણા જોડે શું હા તે વેકીએ કો.
અલ્યા પણ એમની એમ તો મજૂરી કર.
હા, તે હું કાલથી જતો રહું.
હા એમ.
અને મોટી એસી વાળી જવું મારે.
હા ના, નોકરી મળે ને તો હજી ઘેર આવતો નહીં, બરાબર? જા હેઠ, નોકરી ગોતી નાય ઉપર હેઠ.
આ તો હારું કાઠું કર્યું.
મારી બાની જોગન ભાઈ, મને લાગતું જ નહીં કે આ નોકરી કરતી. જેમ કે અમારો અમાર જવાબ આલે. ઓને તો હું કાલ નોકરી ગોતી ના આવું તો કાલ તો ભાગી જ નાખવો એને. જુઓ કાલી ખરેખર આ ગટુનો છોકરો હોય ને, એને નોકરી એસી બે અને એવી નોકરી મળી. અને પાછું કેવું આમ ચોદીનું પેલું કડું બધી જ એ કડું ખાલી 50-60 હજારનું તો છે એના જોડે. અને પેલું કયો કયો ફોન લાવ્યો પેલો જોમપણ? ના ના, જોમપણ નહીં, કોઈક સારું હતું આમ પેલું અડધું દોર્યું તું શું હતું ઈ ઓવા પેલો સફરજન, સફરજન ફોન લાવ્યો પાવ. આ અમારો ઠેંગણો જ ખાલી કોઈ કરતો નહીં, આખો દારો રખડે. આ ગટુનો છોકરો બહુ આગળ જવાનો હો, બહુ આગળ જવાનો. કોક કરવું પડશે હવે આ ગટુનું. આ બે રે મેર આવવાનું લાગતો નહીં, ગટુ ઘેર જવું પડશે લાગે. આ જલ્દી.
લે આ તારી આજ તો મારો કાળુ આવવાનો હો, કેટલા દિવસે આવશે શી ખબર. લે કાળુ આય.
રોવા નહીં, રોવાય નહીં. ચમ રોવી? આ તો હરખ ના આંસુ હો.
મન મારે પેલા કિરાજી.
ચમ?
વગર વખતે પેલા રસ્તામાં ધકે ને તે મને માર્યો. આ કડું ને પેલો ફોન ને પેલી ડિગ્રી ને બધું બતાવીને તે મને માર્યો.
ચમ તે એવું?
મેં એમ કીધું કે મારા 50,000ની નોકરી આવી અને એમને એમ કીધું કે મારા છોકરાને લગા દે, મેં ના પાડી તે મને માર્યો.
અલ્યા તારી.
તમે સંસ્કાર જેવા માઈક આંગલી જેવા આલ્યા ને.
ચમ તે એવું લાલ?
તમે બંકો ને મને બકરી બનાવ્યો.
અલ્યા તારી, એવું ના કહેવાય લ્યા. એ તો હે ને તારાથી મોટા હોય ને એટલે, બાકી તારી ઉંમર ના હોય ને તો ભમાઈ દેવાનો હોય લે.
સારું, ભમાઈ દે મારું મને તો.
એ ગટુ, તને મારી વાતો કરો?
ઓહો.
તે તમે મારી વાતો કરી?
તો તે મૂર્ખા મારા કાળું ને ચમ માર્યો?
એટલે આ પણ તારો કાળો પાવર કરતો તો યાર.
હું પાવર કર્યો મેં?
મને આમ કઈ ધક્કો મારે, પાછો કે ખબર હે? પૈસાનો મને રૂવાબ બતાવો, 50,000ની નોકરી કરું કે 50,000ની.
આ તમારે ચો યાર એવું કહેવાનું આવે યાર નોકરીનું ને બધું
એટલે મેં કીધું મારો છોકરો રખડા તે હું કહું કે મેં ક્યાં તે પાવર કરવા માંડ્યો યાર આ તું.
ખરેખર ઓના હે ને કશું ખબર જ નહીં પડતી યાર. એક તો પેલો 4 વર્ષે આવ્યો મારા ઘેર અને ઓને રસ્તામાં ભમાયો, ઓને હું મારવાનો હોઉં યાર. એટલે તારા ચો એના ઉપર હાથ ઉપાડો? આજ સુધી એ રહ્યો નેનાથી મોટો થયો ને, મેં હાથ ઉપાડ્યો નહીં.
આજ તો જો તમને ખબર છે કે આપણું ભમેલું હ, આપણે તો આલીએ જ.
મારી વાત હોભળ તું, તાર હું તાર ભમાવું જ છું. હે અડવાન ને છોકરા નકર થાપ ચોડી દઈએ હમણાં. અડે એક થાપ ચોડે ને હમણાં.
હવે તમારા છોકરાને તો કદી ના લઈ જવું અમારી કંપની.
આ જો આ પાવર નહીં કરતો યાર.
પાવર કરે જ ને, તાર જમીન વેચીને આગળ વધારે.
એટલે પણ એમ નહીં, કોક તો એમ કે કે આપણા ગામનો છોકરો તે લઈ જા, તમે એના જેવા જ છો.
તે ગોમના લઈ જવાય, રખડેલા થોડા લઈ જવાય.
ના લઈ જવાનું હોય ને, એક તો જમીન વેચીને આગળ લાયા, તમાર જેવા નહીં રખડેલ. તમાર તાર છોકરું તો રખડેલ.
એટલે હું ગટો તે તો કોઈ નવીની જમીન વેચી હતી.
તો એ આગળ આવ્યો ને મારો છોકરો, જમીન વેચી તો કોમમાં આવ્યો ને અમાર. તમાર જેવું તો નહીં ને, પેલું તો રખડે આખો દાડો.
ગમે એ.
લે હા, અમનો છોકરો પેલો પેલો નહીં કાઢ્યો, બીજો પેલો મેલ્યો, એમના જોડે રખડો હારે.
ઓહો ઓહો. અમે તો રખડેલું રખડે નંબર 1 હો, અમે કીધું.
આ રીતે દારૂડિયું.
એ તો અમારે છોકરો જેવો આજ તો નોકરી કરતો હમણાં આવતો જ હશે.
તો ધૂળ તારો છોકરો.
તો એ નોકરી ના જાય, રખડીને પાછા જ આવે.
જો આજ તો કહું છું જ ખરા કે આજે એનો નોકરી ગોતી ના આવે ને આ તો થાપાઈ થાપાઈ ને પગ ને પગ બધું ભાગી જ નાખવાનું.
શાંતિથી હે ને પોટલી પીને હુઈ જવાનું. તમારો છોકરો નોકરી બોકરી ના લાવે લે.
આવા વળી જો ને તમારે ઠેંગણા નવાઈની નોકરી આવી એમ કરો ને તમે.
50,000 પગાર હ.
50,000.
અને એમાં જો આ ચોદીનું કડું તારે એવું?
ડિગ્રી ડિગ્રી.
મારી બાની જોગન ભાઈ, આ ફૂંચી ખાવા નતું ને તાર મારે ભેગું આવીને પોટલી પીતો તો, અને અત્યારે એનો છોકરો કમાતો થયો હોય ને તે મને પૈસા આલવાનું તો હું પેલા નોકરી રાખવાની ના પાડે યાર.
લાલ, આપણે ઘર બરું બનાવવાનું કે નહીં બનાવવાનું?
હા. 5-6 માળનું બનાવી દેવું આપણે ભેગું જ.
એવું?
ઓવ, એ તો ખાલી ભેંસો બાંધવા, બાજુ બીજું બનાવવાનું.
લે તારી.
આપણે રહેવા તો બીજું.
એવું?
હમ.
પણ મારી વાત હોભળ.
બોલો.
હું હેડ તો ગામમાં જવું ને.
ગાડી લાવી દઉં તી.
ગાડી?
આ ગાડી.
અલ્યા તારી, આ તો ગોતતો જ નહીં લે. ગાડી લાવવાની વાત કર. આખી જિંદગી મેં ગાડી ટયરું જોયું નહીં અને આ તો ગાડી લાવવાની વાત કરે યાર. વાહ ભાઈ વાહ.
તમને ગાડી બિહારું એટલે આવા જીવાની બરે નહીં યાર.
અમારી તો ચાઇના પર, અમારી જોડે તો સાયકલ હે ને તોય બહુ છે.
કાલે મેં તો હમણાં 50,000નું કીધું તોય તમારી બરતી હતી.
એ તો બળતી નથી, પણ અમે કરે લે યાર, તું ચો બધો આગળ આબરૂ કાઢી.
થોડી થોડી તો બળ જ નતા.
તાર આ ઘટિયાના આગળ આબરૂ ના કાઢે કે?
આખા ગોમ વચ્ચે કાઢવાની હજુ તો તમારા
એટલે યાર તું આબરૂ કાઢી એમ?
કાઢવાની.
કાઢજે તને, બીજું તો હું કહું હવે.
જોઈએ હવે તમારો છોકરો કેવી નોકરી લઈને આવે.
આવજે તને આવજે, પણ અત્યારે હવે પેલા મેલાજી ચા પાણી કરવા બોલાવતા હતા એટલે હું તો બોલાવા આવ્યો તો.
એવું?
ઓવો.
જવું લાલ?
હવે હેડો જતા આઈએ.
હેડો જઈએ તા.
હેડો.
આવા કોમેડી વિડીયો જોવા માટે
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ જરૂરથી કરજો.